હાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આજમાં તારીખ છે છ તારીખ છ મે ને અમારે ના કરા સાથે વરસાદ પડી રહ્યો છે, બહ બહાટી બોલાવે છે. જોઈ રહ્યા છો કરા સાથે વરસાદ બહ બહાટી બોલાવે છે. આ બળતણ બળતણ બધું પલાળી દીધું છે વરસાદને બહ બહાટી અંદર ફળીની અંદર પાણી તો નથી આમતા. પવન સાથે જોઈ લ્યો વરસાદ ભૂકા કાઢે. ને હા કરા સાથે વરસાદ બોલાવવા મળે છે, બહ બહાટી પવન એવો સાથે છે. જોઈ લો મિત્રો વરસાદ બહ બહાટી જોઈ લો મિત્રો વરસાદ બહ બહાટી બોલાવે છે. આમ જોઈ લો મિત્રો, દસ મિનિટની અંદર વરસાદથી તમે પાણી જોઈ શકો છો. ભૂકા બોલાવી દીધા છે એટલે આવા તો આમ ઘડીક તો શરૂઆતમાં કરા એટલા પીડ્યા, પછી કરા બંધ થઈ ગયા છે અને પવન સાથે વરસાદ બોલાવી રહ્યો છે બહ બહાટી. અહીંયા આપણે પતરા નાખ્યા પણ પતરાની અંદર પાણી નથી હમાતું ને અહીં પાછો ભીં મારે એવું છે. જો પાછા કરા મળ્યા છે પડવા. આમ જોઈ લો મિત્રો પવન સાથે વરસાદ ભૂકા બોલાવે ભૂકા ભાઈ ને લાજે ક્ષેત્ર બારા પાણી કાઢી નાખશે. જો પાછા મિત્રો કરા મળ્યા છે પડવા, જોઈ લો કરા તમને દેખાતા હશે. કરાની પાછી બહ બહાટી બોલવા મળી છે. ઘડીક કડા કરા બંધ થઈ ગયા હતા, પાછા મીડા પરવા બધાની નીણ પૂળો બધો પલળી ગયો છે. આપણે એટલું ભરી રહ્યા છીએ ત્યાં વરસાદ આવી ગયો અને આમ તો હજી અડધું બહાર પીડ્યું છે. આમ આપણે નીણ ટાંકવા ગયા પલળી ગયા, પવન છે ટાઈટ હોય છે ની વાત નહીં. કરા પડે છે બહ બહાટી બોલાય. જો પતરામાંથી તમને અવાજ આવતો હશે જો. હા આમ જોઈ લો પતરા આપે તો પાણીની ક્યાં સુધી જાય છે જોઈ લો. અને કરાની બાહ બહાટી બોલે છે. જો જો થોડું ફૂલ થવા મળ્યું કરા કરા ફળી. જોઈ લો મિત્રો, આ કરા તમે થોડુંક નજીક લઈ જઈને દેખાડું, જોઈ લો. આમ જોઈ લો મિત્રો કરા કરા આ તો હજી ઝીણા છે. આમ તો ઓલા પણ આમ પીડાય બહુ જબર કરા પડે છે. પવન થોડોક થીર પડી ગયો છે, થીર પડે તે કરા પડે છે. પતરાના ખાળી અંદર તે પાણી નથી હામતું કે એવો વરસાદની બહ બહાટી બોલે છે. જોઈ લો કરા કેવા પડે, કરાની બહ બહાટી પડે. જોઈ લો મિત્રો કરા.
આમ જો મિત્રો, કરા તમને દેખાતા છે આમાં. જો મિત્રો, છેલ્લા દસ પંદર મિનિટની અંદર નેરડે પાણી હાલવા મળ્યા છે. મિની ખેતર પર પાણી કાઢી નાખ્યું ને એવું પાણી બધેથી દોડવા મળ્યું છે. જોઈ લે આમાં કરા કેવા પડે છે. વરસાદ અત્યારે પેલા હતો એને કરતા ધીમા પડી ગયો, પણ કરા પડવા મળ્યા છે. તમને આમાં દેખાતા છે લીલા. જોઈ લે મિત્રો કરા. હવે પાછો વરસાદ હાવ રહી ગયો છે અને કરા પડવા મળ્યા છે. જો કરા તો ની બહ બહાટી થાય છે. જો પાછા કરા વધવા મળ્યા. હા, તમે કરા રિલેક્સ થતા હોય કે નથી થતા એ કે ખબર નથી પડતી, પણ પડે છે કરા બ બહાટી બોલે. પતરા અંદર આમ તો સંભળાય નહીં એવા પડતા છે, અત્યારે તો થોડાક ઓછા થઈ ગયા છે. જો પાછો વરસાદ વધવામાં છે. આપણે નેવા કરી પાસે પલળી જ ગઈ છે વાસટના લીધેથી. જો પાછો હતો કે એટલો એટલો થઈ ગયો છે, વધી ગયો છે. ભર ઉનાળે માવઠું કરા સાથે કડપ ખડ એટલું. જોઈ લે મિત્રો, કરા પાછા કેવા પડ્યા છે. અહીંયા એટલે પાણી મરહળો પડ્યા છે. અહીં તગારું લાવો ને તો કઈ મૂકી દે. અરે જો મિત્રો, વરસાદ વધવાની તે ઓલી છે, ઘટવાનું નામ નથી લેતો. આમ જો પાણી જાય છે, બહ બહાટી બોલાવે છે પાણીના ફળીમાં તો પાણી નથી સંભાળતા. આમાં તમે જોઈ લે, કડાકા ભડાકા સાથે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. ફરી ઘડીક ધીમો પડી ગયો છે, પછી પાછો ઘડીક કરા પડવા મળ્યો, પછી એમાં થાવ રહી ગયો. જોઈ લો તમે પાણી. તમે તો ફોનની અંદર તમને એટલો બધો રિલેક્સ નથી થતું. જોઈ લો આમ ખેતરમાંથી કાયદેસર પાણી હોય આવી ગયું છે. જોઈ લો કેળાને બધું. હાલો મિત્રો, તો આગળ આગળ કન્ટિન્યુ ફરી પાછો. જો મિત્રો, પાછો દસ પંદર મિનિટના વિરામ પછી પાછો પવન સાથે વરસાદ એવો આવે, ભૂકા કાઢે. આની પહેલાં આગળ ફૂલ ઝપટ બોલતી છે, પણ તે હું વિડીયો શરૂ ન કરી. અત્યારે તો કોઈ થોડોક પવન ધીમો પડી જાય, આમાં પાણી સબ્બા નહોતો દેતો. એવો વરસાદ પવન સાથે ભૂકા બોલાવે છે. એમ જોઈ લે, ખેતરોવાળા પાણી લગભગ ફાઇનલ કાઢી નાખ્યા છે એવું લાગે છે. જો તો આમાં બધું નેડ ને બેડ પાણી ભરાઈ જશે કે નહીં. પવન તો ભૂ વધતો જ જાય છે હારો. આ બધું તો વાસટથી પલળી ગયું છે એવો પવન છે અને ઘમઘોર વધતું જ જાય, ઘટવાનું નામ નહીં. જો ધાબાવાળામાંથી તો બીક લાગે જ નહીં એવો પવન છે હારે.
હવે વિડીયાની અંદર કે સરખો આવતો જ ન આવતો, આની અંદર પાણી સરખું દેખાતું નથી, એટલે જે થતું એ જોઈ લે. વીજળી કડાકા ને ભડાકા સાથે ફૂલ થાય છે, જોઈ લે. અહીંથી બધેથી વાસટું આવવા મળ્યું છે, જોઈ લે મિત્રો. વાહ હા હા હા, વરસાદ તો રહેવાનું નામ જ નથી લેતો, વધતો જ જાય છે, જોઈ લે.
વધવાનું કઈ નથી દેતા.
જોવો મિત્રો વરસાદ, વીજળી એવી વરસાદ ફાઇનલ ખેતરો બાર અત્યારે ખેડેલામાંથી અત્યારે હાલ પાણી હાલ્યું આવે છે. ખેડેલું છે કે નહીં, જે કાલનું તાજું ખેડેલું છે કે નહીં, એમાંથી પાણી હાલી નીકળી ગયું છે બહાર, એટલે ખેતર બાર ફાઇનલ આજ નેરા આવી જાય એવું લાગે છે જોતા. આવતીકાલમાં પ્રાણ પ્રતિષ્ઠા હતી, પણ હવે તો આમાં તો કુદરત કરે એવું કોઈ ન કરે. હજુ પછી શરૂ કરવા કરવાનું હતું, પણ આ જૂની વરસાદે બધું પહાડીએ ફેરવી દીધો છે, તો જેમ થાય એમ કર્યું. હાલ ભગુડાય તો પાટ ઉત્સવ હાલી રહ્યો છે. આજ ના તો યજ્ઞ લગભગ શરૂ થવાનો હતો, પણ હવે તો આ વરસાદ ના કેવો છે. આમ જોઈ લે મિત્રો, પવન જોવો તમે એક જોઈ લે મિત્રો, અડધી કલાકથી વરસાદ કન્ટિન્યુ એવો ને પડે તો વધવાની વાત છે, પણ ઘટવાની વાત નથી. જોઈ લો કડાકા ને ભડાકા સાથે. જોઈ લો મિત્રો, ખેતર ભરા પાણી કાઢી નાખ્યા છે. ઘડીક તો પવન એવો હતો, આ નેવાગર એવડી છે ને તો અહીંયાથી પાણી આપી ઉગાડી દીધું. તમે જોઈ લો ઓલા નેવા પાણી પડે છે, નકરો પાણી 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 જ છે મિત્રો. વીજળી કડાકા ને ભડાકા એવા થાય છે, જ્યાં હું આમ મજા આવી ગઈ, લેરખડી આવી ગઈ કે એમ ઉભ્યું છે. એટલી નહીં આપણે પલાળી છે, આ એટલી ભરી દીધી છે, કંઈ ઘટે નહીં. આ હાટીએ બાટીએ બધી પલળી ગઈ. અંદર નેરા ખેતરવાળા પાણી ફાઇનલી કાઢી નાખ્યા છે. જો આ તમે જોઈ શકતા છો, નેરડા ને વીજળી ને કડાકા ને ભડાકા એવા થાય છે, તો એ અત્યારે ધીમો પડતો જાય છે થોડો ઘણો. હાલો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ ફરી પાછા.